મોજમાં રહેવું હવે એની ભૂતકાળની વાત તમે જાઓ જો શાસ્ત્રની વાત તમે જાઓ જો પણ મારા તમારા અનુભવની એક વાત કરું અખતરો કરો તો કાલ પ્રમદી ઓલેદી તમારે કરજો તમે જમવા બેહો બેહો અને જમવા બેઠા શાક બગડી ગયું માનો તૂરું થઈ ગયું ખાટું થઈ ગયું મોડું થઈ ગયું એટલે તમે વર્તમાનમાં હો ને તો તમને વિચાર આવશે આ બહુ ઝીણી વાત છે ઉતરે બહુ સમજવી અઘરી પડે પણ છે હોના જેવી વાત છે તમે વર્તમાનમાં હો ને તો તમને વિચાર આવશે કે મારી પત્નીની તબિયત બરાબર નહીં હોય છોકરાને કામ કરવા નહીં દીધું હોય અથવા કોઈ મય મહેમાન આવી ગયા છે એમાં મોડું થયું છે શાક કોઈ દી બગડે નહીં પણ આજ બગડ્યું છે પણ કંઈક એવી ઘટના ઘટી છે એમ સમજીને વાટકો બાજુમાં મૂકજો શાકનો અને સંભારો રોટલો ખાવ તોય તમને અમૃતનો ઓટકાર આવશે સાહેબ હા પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેવાનું સાહેબ હા શાક બેગડ્યું એની તમે એટલે વાત પૂરી થઈ ગઈ પછી રોટલો ખાતા એમ ન લાગે ખોળના બટકા ખાતા હોય એવું લાગ્યા કરે સાહેબ રોટલી ખાતા એમ તો લાગે જ નહીં તમને એમ લાગે પગરખાની હફતરી ખાઈ છે ખીચડી ખાતા હોય તો લાગે જ નહીં આપને એમ લાગે ગોદળું સાવતાનું એવું લાગે અંદરનો હવા અંદરની દુનિયા બદલી ગઈ એટલે બહારની દુનિયા એસી મિનિટે બદલી ગઈ સાહેબ એટલે મોજમાં રહેવું એટલે વર્તમાન માર્યું એટલે અર્જુને ભગવાન કૃષ્ણને કીધું કે મારા રથને મધ્યમાં લઈ લ્યો મહાભારતના યુદ્ધમાં મધ્યમાં લઈ લ્યો મારે જોવું છે કોણ કોણ મારા સામે લડવા માટે આવ્યા છે અને મધ્યમાં રથ લીધો અને પછી અર્જુને ભગવાન કૃષ્ણ કીધું કે હામે ઊભા એને મારે મારવાના છે અર્જુન ભાઈ કૃષ્ણ કે હા એને તમારે મારવાના છે અર્જુન તો કીધું મારા દાદા છે ને કાકા છે ને મોટા બાપા છે ને ભત્રીજા છે ને જમાયું છે તો કે હું તને ક્યાં બીજા સમજી હા અહીંયા તને ખબર જ નથી કે આ બધાય આવવાના જ છે પણ એને મોહ થયો આ મારા છે એટલું દુઃખ થયું સાહેબ આપણું રૂવાડું ખેંચાય એટલે દુઃખે એક્સિડન્ટમાં કેટલાય ગુજરી જાય પણ આપણે થાળી ઉપર નથી બેસી જતા કારણ કે આપણે કાંઈ શેડો અટતો નથી એટલે આપણી ઉપર આવ્યું અર્જુનને ખબર પડી કે આ મારા છે એના માટે આખી ગીતા ગાવી પડી સાહેબ તો મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું પેલી કડી સમજો કાર્મીન પાણા ન કાળ જાવીધી ਅਨਕੂਬਲੂ ਫੂਟੇ ਰੇ ਕਰ ਮਿਨ ਪਾਣਾ ਨਾ ਕਾਲ ਜਾਵੇ ਕੂਪਲੂ ਫੂਟੇ ਰੇ ਆਬ ਧਰਾ ਬੀਜ ਰੋਮ ਤੂ ਹਾਲੇ ਇਹਨੂੰ ਖੇਲ ਨ ਖੂਟੇ ਰੇ ਆਬ ਧਰਾ ਬੀਜ ਰੋਮ ਤੂ ਹਾਲੇ ਇਹਨੂੰ ਖੇਲ ਨ ਖੂਟੇ અલખ ધણી ખોજ મારે સાડા હેમાંશુભાઈ પંડ્યા પર બધા છે એનું હૃદયથી સ્વાગત કરું છું મને આમ દેખાતું નથી મને શિવરાજભાઈ ધ્યાન દેલું અને આપણા બેન શક્તિબેન મજમુદાર એ બેર હતા ત્યારે અમે બેન જયારે કોઈ પણ જુનાગઢના ફંક્શનમાં મળીએ ત્યારે હું એમ કહું મને કે ભાઈ કેમ છે મેં કીધું મુકામ રોડ ઉપર છે વાન વાથી વાન વાથી વાન એટલે એમ કે મને કે ભાઈ મુકામ રોડ ઉપર મેં કીધું આ રોડ ઉપર છે વાત કરવી છે જવિતની મેઘાણી લેખિત એક તમને વાર્તા કરવી છે સાહેબ મારે તમારા સામે પણ આ ગીતની પાછળ અગમ અગોચર અલગ ધણીની ખોજ મારે હું સાહેબ સૂર્ય કોણ ઉગાડે છે તારા મંડળનું કોણ ખીલીવે છે આપણે તો શહેરમાં રહીએ એટલે આપણે આની કાંઈ બહુ ખબર ન હોય સૂર્ય ચંદ્રની એ તો ગાંધીગીરમાં સાસરની આજુબાજુ નેહડામાં એક રાત રોકાવ તો ખબર પડે હરણું કેવી છે સપ્તઋષિ કેવી છે આપણે એ બધું કુદરતી દ્રશ્યો દેખાય અને મેઘાણીભાઈ રહ્યા છે સાસણના જંગલમાં ગીરના જંગલમાં રહ્યા છે અને ગયા પછી એને એ કવિતા લખી સાહેબ શું લખ્યું આ બાબાને જોઈ કે આભમાં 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 તે

એક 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 જણો મને કે મેં કવિતા લખી મેં કીધું મને સંભળાવો હતા મને કે મારું નામ કવિ જર્મન છે પાતળો મારો બાંધો હાંધા બાંધા મૂકી દે ને ક્યાંક ધંધે સડી જા આપણે સરકારી હોસ્પિટલની ફૂટપારી ઉપર પોપટના પાંદ્ર રાખીને જ્યોતિષું બેહતા વર્ષો પહેલાં જો તમને ખબર જૂનાગઢમાં મારી ઉંમરના છે ને ખબર છે પાંદ્ર રાખીને જ્યોતિષું બેહે જે ગામડાના માણસો આવે ને એ પોપટ પાસે ચીઠીઓ ખેંચાવે એની પાસેથી આવા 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 ધંધા શરૂ કરી એમાં એક જણો બેઠો તો કોઈ ગરાક ને આવ્યું તો પોતે પોપટ પાસે ચીઠી ખેંચાવી અને એ ચીઠી વાંચી એમાં લખ્યું હતું કે જાકુબના ધંધા મૂકી દે ને હારે ધંધે ક્યાંક સડી જાય અને પછી પોપટ વેચવા નીકળ્યો લ્યો કોઈ પોપટ લ્યો કોઈ પોપટ લે એક જણે પૂછ્યું શું પોપટનો ભાવ રાખ્યો તો કે પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા હોય કે બેય પગે બેય પગે દોરી બાંધી જ તમે તો કે આ એક દોરી ખેંચો એટલે સીતારામ બોલે બીજી દોરી ખેંચો લે રાધીકૃષ્ણ બોલે એમ ઓલો કે બેય દોરી ભેળી ખેંચીએ તો તો પોપટ કે તારો બાપ પડે પોપટને બોલવું પડ્યું એવી દોરીય ખેંચ્યું ભડનાધિકરાએ આ કવિતા ન કહેવાય સાહેબ મારું નામ કવિ જર્મન ને પાતળો આ મેઘાણી ની કવિતા સાંભળજો આવડા ફૂલવાળી ફૂલણા કોણે વેડા મેઘાણી કહે છે સાહેબ અને આ ટાકલા ને તંદરવા આવડા કોણે ભરારે લોલ અને હવે સાંભળજો સાહેબ એક કડી કે આભમાં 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 એ ચાંદો ને સૂરજી બે દિવા દિવેલ એમાં કોને પુર્યા રેલો સાહેબ વિચાર તો કરો જલો ના બિલ નું આવે એવા સૂર્ય ચંદ્રના તેજ એમાં દિવેલ કોણ પૂરી આવ્યું છે સાહેબ દુલાકાગની એક કવિતા છે ને કે દરિયા તણો ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે અને એનો કોસ હાંકડ ખેડૂત ઉભો ક્યાં હશે છે બે બે મસાલો બાળતો અજવાડતો ઉભો મસાલી ક્યાં હશે સૂર્ય ચંદ્રની બે મસાલો હાથમાં લઈ અખિલ બ્રહ્માંડનો માલિક ઉભો ક્યાં હશે તો કે ધરતી ઉપર તો કે ધરતી તણો પીંડો કર્યો તો ધૂળી આવતો ક્યાંથી હશે અને જગ ચાક ફેરવનારી કુંભાર બેઠો ક્યાં હશે છે હે અને હવે સાંભળજો બાત બાતની ભાત ભાત ના બુટા કર્યા તો દરિયાની કિનારી કઈ છાપશે ધરતી ઉપર ભગવાન ભાઈતું તું પાડી ગામડા શેર શેર વેરા વગડો ક્યાં નદી ક્યાંય નાળા ક્યાંય આંબા ક્યાંય આંબલી ભાત ભાત ના બુટા કર્યા તો કિનારી કયે છાપશે અને આ બીબા ઘીરે કેટલા હશે રંગરેજી કેવું હશે સાહેબ આ વિશ્વમાં કોઈની એક અણહાર ન આવે વિજ્ઞાને સાબિત કરી દીધું અંગૂઠાનો ફિગર એક નથી વિશ્વમાં એ ઈ રંગરેજી કેવો હોય છે અને છેતરે નહીં છેતરાયના અબજોનો નો દી છે સાહેબ એક તો કોઈ દી કોઈનાથી છેતરાય નહીં અને કોઈને છેતરે નહીં છેતરાય નહીં નકર આપણી ફૂલ તૈયારી છેતરવાની સાહેબ ભગવાનને આ મંદિરે લગભગ છેતરવા માટે જાય છે વચ્ચે વાત કર દો વિવિક્ષણ મળવા આવ્યા ને રામને ત્યારે રામને વિભૂક્ષણ મળવા આવે એટલે રામના મોટામાંથી શબ્દ નીકળી ગયા સાંભળજો આઈ લંકેશ એ જ ક્ષણે લંકા આપી દીધી બોલો સુંદરકાંના પાઠ કરી આવ્યા છે ને ખબર છે આઈ લંકેશ લંકા દઈ દીધી અને પછી સુગ્રીઓએ દલીલ કરી કે પ્રભુ તમે લંકા દઈ દીધી લંકા દઈ દીધી તો કહા કે હજી રાવણના હાથમાં વખત છે ને કાલે સવારે એને સુમતી આવે કુમતીમાંથી અને તમારા પગમાં પડીને કાલે કે કે ત્રાહીમાન શરણાગત તો કે તો અયોધ્યા દઈ દઈશ પણ એને હાઈ તો આવવા દે બના બનાવે તને એમ ને કે મેં લંકા દઈ દીધી હવે રાવણ આવે તો હું શું દઉં હું લંકા દઈ દઉં ભાઈ મારી અયોધ્યા આપી દઉં જે લંકા લીધા પહેલા લંકા દેવાની મિત્રો જે તૈયારી કરે અને જે અવોધ અયોધ્યા આપવાની તૈયારી કરે એ રામને મંદિરે હું તમે જાય આપને દેતા ક્યાં આવડે છે અટાણે તો નોટુનું ચલણ આવ્યું પેલા તો પરચુણ આવતું પાંચયાન દસિયાન એવા અને મંદિરે જઈને જબાના ખિસ્સામાં થાકીને દસયું ગોતે જાજા પરચુનમાં દસ્યું પકડવું કેમ પછી આમ કરકરિયા જોવે આમ આમ આ આ લાહી પાવલી પટ મૂકી દે લાહુ આઠાની પટ મૂકી દે લાહુ રૂપિયો પટ મૂકી દે કરકરિયા આવ્યા નથી દહ્યું કાઢ્યું નથી સાહેબ અને રામના મંદિરમાં ઘા કરે તે રામને મંદિરમાં એક જ વિચાર આવે મૂર્તિમાં કે હું તો મૂર્તિમાં જડાઈ ગયો ને કે રાવણ પછી તારો જ વારો હોય ભલા માણા તું તારા ખિસ્સામાંથી કટાઈ ગયા દહિયાના ઘા કરે મારી પાસે એવો છેતરાય ના અબજો તો હિસાબો સૌ ના રાખતો કેવો કહે કાગ સર્જક સર્પ કેવો કઠણ ઝેરી છે કલ્પના તો કરો તમે દુલા કાગ લખે છે કે ત્રણ વેતરું હરોપનું ભોડિયું મને તમને જીભડી અડાડી જાય અને લીલું કાગ શરીર કરી નાખે એનો સર્જનહાર કેવો ઝેરી છે કોઈ દી કલ્પના કરી તમે કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે અને સુગંધી પવન લહેરાવ તો હરી કેવો લેરી છે સર હે બાકી છેતરાય નહીં છેતરાય અબજોનો આરતીઓ દિશે હિસાબો સૌના છેતરે બહુ સાહેબ માણાઓ બહુ છેતરે એક જણો દુકાને જઈન કે છત્રી છે તો કે હા શું ભાવ રાખો છત્રીનો કે 40 રૂપિયા તો 40 રૂપિયા હોય બહુ મોંગી તો તારે કેટલા આમ લેવી તો મારે તો પાંચ રૂપિયામાં લેવી તો એમ કે મફત લઈ જાય તો બે દેજો તો બે છત્રીઓ એને દીધી એને એમ કે આ દાંત કાઢે હતા તો છત્રીઓ લઈને ભાઈ ગયો તો વાહે વેપારી મોર છત્રીઓ વાળો બાજોડિયા જાય ઢાલો રૂપિયો બસ સ્ટેન્ડ ઉધી જોડ્યા ગયા બસ સ્ટેન્ડ સુધી એ બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી છત્રીઓ તો બસમાં ચડી ગયો પણ બારીએથી મોઢું કાઢીને એટલે વેપારીને કે સારું થયું વાહે જોડ્યા નકર બસ વહી જાત મારી અમારા ગામડાની એક આ બસ છે આ એક જ ગાલિયા લઈને જ રખડવું છે એને ક્યાં વાત છે સાહેબ ગાલિયા લઈને જ રખડવું છે એ દુકાને ઘણા જો કાપડની દુકાને હવે તો વાંધો નહીં કે પહેલા તો કાપડની દુકાન જઈને બે હે બે એટલે શું કે ખબર વેપારી કે ચા પીશો કે કોફી તો કે બે પી બે કોફી ચા બે બે પી પછી તાકા બતાવે આ તાકો આ કાપડનો તાકો પછી પૂછે કે સિગરેટ કે પાન તમાકુવાળું કે સાદું તમાકુવાળું પાન ને સિગરેટ બે ભલે ભલે પછી પાછો બીજો તાકો જોઈને પૂછે કે આનો શું ભાવ રાખ્યો તો કે આનો પચાસ રૂપિયાનો મીટર તો કે મને ન પોહાય એર કન્ડિશન ઉનાળો હોય ને એર કન્ડિશન દુકાન હોય એટલે ટાઢો થઈ ગયો હોય હાવ પાન ખવાઈ ગયું બીડી પીવાઈ ગઈ ચા પીવાઈ ગયો અને પછી કે મને પચાસ રૂપિયાનો મીટર ન પહોંચાય કે તમને કેટલા ન તો કે મને પાંચ રૂપિયાનું પાય તો કે એ અમને ન પાય તો તો આ લ્યો આ માલ તમારો ભાઈ હા અમે આઈ આ લ્યો વેપારીથી કાંઈ થાય પણ શેરની ઉપર સવાર શેર મળી જાય ભૂકા કાઢી નાખે રેડિયાવાળાને દુકાને ગયો કે રેડિયાનો શું ભાવ રાખ્યો તો કે એને વેપારીને ખબર હતી કે આ તલિયાના ભાવથી માગે છે એટલે એક હજાર રૂપિયા કીધા રેડિયાના તો કે એક હજાર રૂપિયા ન હોય રેડિયાના તો કે તમારે કેટલામાં જોઈએ તો સો રૂપિયામાં સો રૂપિયા જ કિંમત હતી એની કે સો રૂપિયામાં માં તો ઘા તો હાલો ઉપાડો હવે ક્યાં જાય હાલો હાલો ઉપાડો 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 હવે શું કરે કે ભાઈ આમાં બધા સ્ટેશન પકડાય તો આમાં બધા સ્ટેશન પકડાય વેપારી કે એમ તો ઘા બસ સ્ટેશન પકડાય તો કે એ ન પકડે તો રેલવે સ્ટેશન તો પકડી દો તો કે એ ન પકડે તો મારે પોલીસ સ્ટેશન પકડી દો તો કે એ ન પકડાય તો મારે શું કરવા મારે તો આ ત્રણ સ્ટેશનના જ કામ છે મારે બીજું કોઈ સ્ટેશન જ જોતું નથી છેત રે નહીં છેતરાય ના હબજો હાળતીયો દિસે હિસાબો સૌના ના રાખતો યેઠીયો કેવો હશે હે મોજ મારે હું મોજ મારે હું મોજ મા રેવું રે છે એનું નામ પ્રભુદાન ગઢવી છે બેય ભાઈઓ છે બહુ સારું તબલું ઉગાડે છે મંજીરામાં મહેશ ગઢવી છે જો ગઢવી જ છે આજે સાગરદાન ગઢવી મહેશદાન પ્રભુદાન ભીખુદાન એક મનોજ મકવાણા છે જો મજીરામાં હવે આ મજીરાની એક વાત તો બહુ આમ હવે કરતા નથી ખોટું લાગે એટલે પણ આ તો બે પાસ થઈ ગયા મજીરાવાળા વગા મજીરા વગાડે ને એની હગાયુમાં બહુ તકલીફ થાય છે ઘડીકમાં ન મેળ પડે કારણ કે હામાવાળા પૂછે કે મૃત્યુ ધંધો શું કરે તો હું કેવું એને હવે આ વગાડી તો કેવાય નહી મજીરા વગાડે એમ કહી તો કે હું અમારે મજીરા વગાડવા એની આવી નહીં પણ આ તો બધી પાસ થઈ ગયા છે પણ પાંચ પાંચ રૂપિયા ભાર ના મજીરા સૌરાષ્ટ્ર કલાકાર વગાડતો તો હેર હેર હોના કરીને દેખાડે સાહેબ

પણ મહત્વની કડી ની પછીની એક કડી પછી મારે એક તમને પ્રસંગ કેવો છે એ કહું હાસ્ય છે ને એ ડાયવર્ઝન છે એને હાઈવે નો કરી નાખાય સાહેબ હાસ્ય રસ છે ને એ શાકમાં મસાલા બરોબર છે અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો તો મીઠાનું શાક કરીને રીંગણા ને ખેમ લાગે એમ હાસ્ય મર્યાદા છે મારે એક પ્રસંગ આપણે કેવો છે શિવરાતના મેળામાં જે રોટલો જેનો મોટો છે ને હાથ પાડે સાહેબ ગિરનાર દરવાજે થી રોટલા ખાતા જાઓ વન ખાતા જાઓ જમતા જાઓ જમતા જાઓ સાહેબ કાને પડઘા પડે તમે ઘીરે જાઓ તો હવારો હવાર ઈ રોટલા ની તાકાત શું છે એનો મારે આપને એક પ્રસંગ કેવો છે પણ એક બે કરી આની રજૂ કરી દેવી છે કે લાય બોલે તો ઈસલગે નહીં એમાં કાળ જા કી ધારે લાય બોલે તો ઈસલગે નહીં મારા પ્રભુએ એવા કાળ ઝાંકી ધારે અને દરિયો ખારો ને વીરડો મીઠો એને એવા દાખલા દીધા રે દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે I એક કડી જેતી દી હું જવાહરભાઈ ભૂલી ગયો તો વાહ સન્માનમાં એ કળી તમે જોજો આખી કવિતાના પ્રાણ હો ને હા ગોતવા જાવ તો મળે નહીં ગોતો ઈ ગહન ગોવિંદો રે જેને ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે અને હરિ ભક્તોને હાથ વગો છે ઈ પ્રેમ પરખંદો ને આખી કવિતાના પ્રાણ આય દાન અલગારીની કવિતાની આ પ્રાણ છે પ્રાણ અમુક જગ્યાએ હોય આખી વાર્તા કરો તો એક જગ્યાએ પ્રાણ હોય આખું લોકગીત ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય આખી ગઝલ ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય નાજીર દખૈયાની એક એ ગઝલ છે કે બે હાથ ને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી પરિવાર સાંભળજો બે હાથ ને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી પણ હું માગુ અને તું આપી દે વાત મને મંજૂર નથી સા હાલ થયા છે પ્રેમી ના કહેવાની કસી જરૂર નથી એ હાલ તમારા કહી દેશે કે સેથી માં સિંદૂર નથી એની પ્રાણવાન કરી કઈ છે હે કે જે દિલ માં દયા ને સ્થાન નથી ને વાત ન કરી દિલ ખોલી ને જે દિલ માં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને એવા પાણી વગરના સાગરની નાજીરની કસી જરૂર નથી સાહેબ પાણી વગરના સાગર પાણી વગરના સાગર સમાજમાં બહુ હોય જો ઘણા નથી આપને કહેતા કે મારું કામ પડે તે ઉગાડે પગે વૈ આવજો તો બૂટ પહેરીને આવીએ તો હું વાંધો ચપ્પલ પહેરીને આવીએ તો તને હું વાંધો નહીં એની ઈચ્છા છે કે પેલા ઉગાડ પગો થા અને પછી મારી પાસે આવી અને માનો કે આપણે ઉગાડ પગા થાય ને પછી ત્યાં જઈને કહીએ કે સો રૂપિયા ઉછી ના તો માથું માગી લે પણ સો રૂપિયા નથી હે ઈ પાણી વગરના સાગરની નાજીરને કસી જરૂર નથી કારણ શું કારણ સાંભળજો કારણ ઈ કે જે સ્થાન લઈને જે સ્થાન લઈને આવ્યો છું ને એ સ્થાનની ઈજ્જત રાખી છે જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઈજ્જત રાખી છે અને માનવતા પૂર્વક જીવીને ઇજત રાખી છે કેવી કેવી કવિતા કરો જે માનવતા પૂર્વક જીવીને ઇન્સાન ની ઇજત રાખી છે મારું નાવ ડૂબે છે મજતારે તે પરના હસો તટના વાસી એ સમુદ્રને કિનારે ઊભા છો એ મારું નાવ ડૂબે એમાં તમે દાંત કાઢો માં હસો માં મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હાસો તટના વાસી મે મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની इज्जत રાખી છે સાહેબ અને ઘરવાખરી વેચીને પણ મહેમાનની इज्जत રાખી છે સાહેબ હે આ પ્રાણ છે પ્રાણવાન કડિયા હે કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો અભિમાનનો અહંકારનો આંકળો અહીં લખણવાઈ તમેને ગોતવા જાવ તો નો મળે હે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો ગહન ગોવિંદો રે અને હરિભગ તું ને હાથ વગો છે મીરાઈ બોલાયો નથી કે આવ્યો નથી નરસિંહ અહીં બોલાયો નથી કે આવ્યો નથી દાસીજી વને બોલાયો કે નથી આવ્યો નથી મીરાબાઈને સામે ઝેરનો ખોટો મૂક્યો મીરાબાઈ પી ગયા પી ગયા પછી મીરાબાઈ માણસને કીધું કે રાણાએ ઝેર મોકલું છે તો કે હા તો કે રાણો તમને મળવાનો છે હા તો રાણા ને એક સમાચાર આપજો ને મીરાબાઈ સમાચાર મોકલાવે છે અમારા ભગુભાઈ રોહડિયા લખે છે મીરાબાઈ કે ફરી ઝેર મોકલે જેરીને જીરોવા દ્વારકા વાળો મારો આવશે મારા હાથમાં ને એનો છે ઇતબાર કારણ શું ફરી ઝેર મોકલે એના મનની મનમાં ન રહે જેર ને જીરવવાર જીવન મારો આવશે આત્માને એનો છે ઇતબાર અને હરિભક્તોને હાથ વગો સાહેબ દાસી જીવન છે ને બહુ રૂપાળા હતા થોડું વોલ્યુમ આપજો દાસી જીવન બહુ રૂપાળા હતા બરાબર બહુ રૂપાળા હતા અને ભજન ગાતા સાહેબ હા એવા એવા સરસ કપડાં પહેરતા ખોળામાં રામ સાગર લઈ અને ભજનનો આમ આમ જમાવટ કરે હે એમાં કોઈક ગામડામાં કોઈક માણસ છે ને એને એમ ટકોર કરી કે ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય એટલે દાસી જીવન કઈ બોલ્યા નહી એમને એની લેરવા હતા ભજન ને રામસાગર માં જેમ આપણે શિવરાટ નો મેલો ટન ભજન થી ગાજે છે ને એમાં બીજી વાર ઓલે માણસે કીધું ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય ત્રીજી વાર કીધું ને તારે દાસી જીવન એટલું કીધું ક્યાં વાત કે હા મેં બેન બેઠા છે એને કેમ આવા નવા લુગડા પહેર્યા દાગીના પહેર્યા છે તો કહે એ તો પહેરે ને ઓલો કે કેમ પહેરે તો કે અમારા ગામના નગર શેઠની છેઠાણી છે એને ઘરેથી છે અમારા ગામના શેઠના ઘરેથી શેઠાણી છે એ તો આવો ઠઠારો કરે ને દાસીજી હું કહે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ પ્રહ્માડના શેઠની શેઠાણી છું મારે કેટલો ઠઠારો કરવો પડે સાહેબ કારણ કે દાસી ભાવથી ભજતા તરભાઈ દાસી